શું તમને થાક લાગે છે, ચક્કર આવે છે, હાથ પગ ઠંડા લાગે છે? તો શક્ય છે કે તમને anemia હોઈ શકે છે અને તમને ખબર પણ ન હોય. anemia એ માત્ર લોહીની કમી નથી, પરંતુ જો સમયસર સારવાર કરવામાં ન આવે તો તેના ગંભીર પરિણામો આવી શકે, તેની મગજ ઉપર અસર થઈ શકે, હૃદય ઉપર અસર થઈ શકે અને બાળકોના વિકાસ ઉપર પણ ગંભીર પરિણામો આવી શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું આજે કે anemia શું છે, કેટલા બધા લોકોમાં જોવા મળે છે, તેના લક્ષણો કે જેને લોકો અવગણે છે અને તેના કોમ્પ્લિકેશન્સ એટલે કે ગંભીર પરિણામો. આ વિડીયો અંત સુધી જોજો અને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ માહિતી તમારા અને તમારા બાળકોના આરોગ્ય માટે ખૂબ જ મહત્ત્વની છે. અને આ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસથી કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટ અમારા માટે પ્રોત્સાહનરૂપ છે. હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ. મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર નાગરિક બેંક ચોક પાસે. ઘણા લોકોને એમ લાગે છે કે anemia બહુ ઓછા લોકોમાં જોવા મળે છે, પરંતુ હકીકત જાણશો તો તમને આશ્ચર્ય થશે. છ મહિનાથી પાંચ વર્ષની ઉંમર સુધીના સિક્સટી સેવન ટકા બાળકોમાં, એટલે કે આપણે દસ બાળકો ગણીએ તો દસમાંથી સાત બાળકોને anemia હોય છે. અને અઢારથી પચાસ વર્ષની ઉંમર સુધીની સ્ત્રીઓમાં એનિમિયાનું પ્રમાણ સત્તાવન ટકા જેટલું હોય છે, એટલે કે દસમાંથી ઓલમોસ્ટ છ. અને તેરથી અઢાર વર્ષની ઉંમર સુધીની છોકરીઓમાં આનું પ્રમાણ ઓગણસાઠ ટકા જેટલું હોય છે, એટલે કે દસમાંથી ઓલમોસ્ટ છ છોકરીને anemia હોય છે. અને પુરુષોમાં આનું પ્રમાણ પચીસ ટકા જેટલું હોય છે, એટલે કે દર ચાર પુરુષમાંથી એક પુરુષને anemia હોય છે. anemia છે શું? તો anemia એ માત્ર લોહીની કમી નથી. સાચી વ્યાખ્યા જાણ્યા વગર યોગ્ય ટ્રીટમેન્ટ શક્ય નથી. તમે સૌ જાણો જ છો કે લોહીની અંદર રક્તકણો હોય છે અને એ રક્તકણોની અંદર હિમોગ્લોબિન હોય છે. આ હિમોગ્લોબિનનું કામ શું હોય છે કે આ હિમોગ્લોબિન જે છે, આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ તો એ ઓક્સિજન સાથે એ હિમોગ્લોબિન જોડાઈ જાય. અને તમે જાણો જ છો કે લોહી તો આખા શરીરમાં ફરતું હોય, એટલે એની સાથે સાથે આ હિમોગ્લોબિનની સાથે સાથે ઓક્સિજન પણ આખા શરીરમાં ફરે. અને આ જે હિમોગ્લોબિન જે છે એ આપણા શરીરના દરેકે દરેક અંગ અને દરેકે દરેક કોષ એને ઓક્સિજન પૂરું પાડવાનું કામ કરે છે. એટલે જો હિમોગ્લોબિન ઓછું હોય, anemia હોય, તો આપણા શરીરના દરેકે દરેક અંગ અને દરેકે દરેક કોષને જે ઓક્સિજન મળવું જોઈએ પૂરતા પ્રમાણમાં એ મળે નહીં, અને એના કારણે દરેકે દરેક અંગ યોગ્ય પ્રમાણમાં કામ કરી શકે નહીં. જો સ્ત્રીઓમાં હિમોગ્લોબિનનું પ્રમાણ બાર ટકાથી ઓછું હોય તો એને એનિમિયા કહેવાય અને પુરુષોમાં ચૌદ ટકાથી ઓછું હોય હિમોગ્લોબિન એટલે એચબીનું પ્રમાણ તો એને એનિમિયા કહેવાય. અને બાળકોમાં જે હિમોગ્લોબિનનું લેવલ જે છે એ એના એજ અને સેક્સ એટલે કે ઉંમર અને બાળક છોકરો છે કે છોકરી એના પ્રમાણમાં અલગ અલગ ઉંમરે અલગ અલગ લેવલ હોય છે. હવે એનિમિયામાં શું લક્ષણો જોવા મળે? તો આ લક્ષણો એવા છે કે જેને લોકો નોર્મલ થાક ગણી અને અવગણે છે અને પછી ધીરે ધીરે સમસ્યા વધતી જાય છે. જે હિમોગ્લોબિનનું લેવલ જે છે એ સાતથી આઠ ટકા સુધી થાય ત્યાં સુધી એના કોઈપણ જાતના લક્ષણો જોવા મળતા નથી અને એટલા માટે જ આપણું અને આપણા બાળકોનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવવું એટલા માટે જ જરૂરી છે કે જો આપણે હેલ્થ ચેકઅપ કરાવીએ, બ્લડનો આપણે રિપોર્ટ કરાવીએ તો જ આપણને ખ્યાલ આવે કે એનિમિયા છે કે નહીં, લોહીના ટકા કેટલા છે. જો હિમોગ્લોબિન સાત આઠ ટકાથી નીચું જાય તો જે તે વ્યક્તિમાં ફિકાસ જોવા મળે, એનો જે ચહેરો છે એ એ ફીકો લાગે આપને, એની જે જીભ છે, એના જે હાથ છે, એના નખ જે છે એ બધા આપને ફીકા લાગે. એ સિવાય એમને સામાન્ય થાક લાગે, એમાં ઇરિટેબિલિટી જોવા મળે. ઇરિટેબિલિટી મતલબ કે ગુસ્સા જેવું જોવા મળે. નાનું બાળક હોય તો વધુ પડતું રડિયા કરે, આ ટાઈપના લક્ષણો જોવા મળે. અને અમુક લોકોમાં ન ખાવાની વસ્તુ હોય એ ખાવાની ઈચ્છા થાય. દાખલા તરીકે નાનું બાળક હોય તો એ માટી ખાય કે કોઈ દિવાલ ઉપર પેઇન્ટ કરેલું હોય તો એ પેઇન્ટ છે એને ઉખેડીને ખાય. એ સિવાય અમુક લોકોને જે બરફ જે છે, આઈસ, એ ખાવાની વધુ પડતી ઈચ્છા થાય. જો વધુ હિમોગ્લોબિન ઓછું થાય છ ટકા કે એનાથી નીચે તો ઇરિટેબિલિટી જે છે એ વધતી જાય, થાક જે છે એ વધતો જાય, આપણામાં એક્સરસાઇઝ ઇન્ટોલરન્સ જોવા મળે, એટલે કે કોઈ પણ આ કામ આપણે કરીએ તો એમાં આપણે વધુ પડતો થાક લાગે, એ કામ આપણે કરી ન શકીએ, એક્સરસાઇઝ કરી ન શકીએ. એ સિવાય આપણે જો એક્સરસાઇઝ કરીએ તો શ્વાસ ચડે, કારણ કે ફેફસા એ હિમોગ્લોબિન ઓછું હોય એટલે શરીરના અંગોને ઓછા પ્રમાણમાં ઓક્સિજન મળે, એટલા માટે ફેફસાએ વધુ કામ કરવું પડે અને એના કારણે આપણે શ્વાસ ચડે. એવી જ રીતે આપણા જે હૃદયના ધબકારા જે છે એ વધી જાય અને હાથ પગમાં સોજા આવી શકે, મોઢા ઉપર સોજા આવી શકે. અને જો હિમોગ્લોબિન સાવ ઓછું થઈ જાય ત્રણ ચાર ટકા જેવું તો આપણે બેઠા બેઠા પણ શ્વાસ ચડી શકે, આપણા બેઠા બેઠા પણ આપણા હૃદયના ધબકારા વધી શકે અને આપણે નબળાઈ જેવું લાગે, આપણે ચક્કર આવે. આ પાંચ પ્રકારના લોકોમાં એનિમિયા થવાના વધુમાં વધુ ચાન્સીસ હોય છે.
એક તો સૌથી વધુ ચાન્સીસ બાળકોમાં હોય છે, પછી જે એડોલેસન્ટ એટલે કે ટીનેજ ગ્રુપમાં જે હોય તેર વર્ષથી અઢાર વર્ષ સુધીના લોકો, એમાં એનિમિયાના ચાન્સીસ સૌથી વધુ હોય છે. અને પ્રેગ્નન્ટ લેડી હોય તો એમાં સૌથી વધુ ચાન્સીસ હોય છે એનિમિયાના. અને મોટી ઉંમરના કોઈ વડીલ હોય તો એમાં સૌથી વધુ ચાન્સીસ હોય છે anemia થવાના. અને કોઈ પણ પ્રકારની બીમારી લાંબા સમયથી જો આપને હોય તો એવા લોકોમાં પણ anemia હોવાના ચાન્સીસ વધુ હોય છે. હવે વાત આપણે કરીએ કે એનિમિયાથી આપને શું શું નુકસાન થઈ શકે, એના કોમ્પ્લિકેશન શું શું થઈ શકે, એના ગંભીર પરિણામો શું શું આવી શકે. હમણાં જ આપણે વાત કરી કે આપણા શરીરના દરેકે દરેક અંગ અને દરેકે દરેક કોષને ઓક્સિજનની જરૂરિયાત હોય છે, અને જો anemia હોય એટલે કે આપણું હિમોગ્લોબિન ઓછું હોય તો આપણા શરીરના દરેકે દરેક અંગને ઓક્સિજન મળે નહીં, અને જો ઓક્સિજન ન મળે તો લાંબા ગાળે આપણા દરેકે દરેક અંગ ઉપર અસર થવાની સંભાવના હોય છે. જો આપણે હૃદયની વાત કરીએ તો હૃદય જે છે એ હિમોગ્લોબિન ઓછું હોય એટલે એને ખૂબ ઝડપથી કામ કરવું પડે ઓક્સિજન પહોંચાડવા માટે થઈને, એને એનું પમ્પિંગ ઝડપથી કરવું પડે, એટલે એના કારણે આપણા હૃદયના ધબકારા વધી જાય અને અમુક સમયે આપણા હૃદયના ધબકારા અનિયમિત પણ થઈ જાય અને જે આપણું હૃદય હોય એ એકદમ પોળું થઈ જાય અને હૃદયને પણ ઓક્સિજનની જરૂરિયાત હોય, એટલે હૃદયને જો પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે તો આપણે જે એન્જાઇના કહેવાય, છાતીમાં દુખાવો થાય એ થઈ શકે અને અમુક કેસીસમાં હાર્ટ એટેક પણ આવી શકે જો હૃદયને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે તો. અને જો આપણું હિમોગ્લોબિન જે છે એચબી એ સાવ જ ઓછું થઈ જાય તો આપણું હાર્ટ ફેલ પણ થઈ શકે, હાર્ટ ફેલ્યોર પણ થઈ શકે. હવે આપણે વાત કરીએ મગજ ઉપર શું અસર થાય એનિમિયાની. આપણું મગજ છે એને પણ ઓક્સિજનની જરૂરિયાત હોય છે, એટલે anemia હોય તો આપણા મગજને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે અને જો આવી પરિસ્થિતિ લાંબો સમય ચાલુ રહે તો આપણા મગજને નુકસાન થઈ શકે. અને જે બાળકોનું મગજ હોય એ હજુ વિકાસ પામતું હોય અને એ દરમિયાન જ જો એને ઓક્સિજન પૂરતો ન મળે તો એ બાળકોના મગજના વિકાસમાં અમુક વખતે પરમેનન્ટ કાયમી ખામી પણ થઈ શકે અને એને કારણે અમુક બાળકોમાં આંચકી આવી શકે. અમુક બાળકોમાં બ્રીધ હોલ્ડિંગ સ્પેલ જે આપણે કહેવાય કે બાળક વધુ પડતું રોવે અને પછી છાનું જ ન રહે અને એ પછી એનો શ્વાસ રોકી દે અને શ્વાસ રોકી દે એના કારણે એને પછી એના હાથ પગ જે છે એ કાં તો ફીકા પડી જાય કાં તો ભૂરા પડી જાય અને એમને આંચકી પણ આવી શકે. જે બાળકોનો વિકાસ હોય એનું જે ડેવલપમેન્ટ કહેવાય કે બાળકો હાલતા ચાલતા સમયસર ન શીખે, મોડા શીખે. અને બાળક અથવા અમુક મોટી ઉંમરની વ્યક્તિમાં સ્ટ્રોક એટલે કે પેરાલિસિસ અને લકવો પણ થઈ શકે. હમણાં જ આપણે વાત કરી કે ઓક્સિજન છે એ આપણા શરીરના દરેક અંગને જરૂર હોય છે, એટલે anemia જો લાંબો સમય રહે તો આપણા દરેકે દરેક અંગને નુકસાન પહોંચાડી શકે. આપણું જે લીવર છે એમાં ડેમેજ થઈ શકે, આપણી જે કિડની છે એમાં ડેમેજ થઈ શકે અને અમુક કિસ્સામાં કિડની ફેલ પણ થઈ શકે. એ સિવાય જે આપણી ઇમ્યુનિટી છે, રોગ પ્રતિકારક શક્તિ, એના માટે આપણે રોગપ્રતિકારક શક્તિ માટે શ્વેતકણો જરૂરી હોય છે અને જે શ્વેતકણો હોય છે એ પણ એક પ્રકારના કોષ છે, સેલ્સ છે અને એને પણ ઓક્સિજનની જરૂરિયાત હોય છે. એટલે જો હિમોગ્લોબિન ઓછું હોય તો આપણા જે રોગપ્રતિકારક શક્તિ માટેના જે શ્વેતકણો હોય એને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે નહીં, એના કારણે આપણી જે રોગપ્રતિકારક શક્તિ છે, ઇમ્યુનિટી, એ નબળી પડતી જાય અને એને કારણે બાળક અથવા કોઈ પણ મોટી ઉંમરની વ્યક્તિ વારે વારે બીમાર પડે અને બીમાર પડ્યા હોય તો જલ્દીથી સાજા ન થાય. એ સિવાય જો કોઈ પ્રેગ્નન્ટ લેડી હોય, પ્રેગ્નન્સી હોય, તો એવી સ્ત્રીઓમાં તો એનિમિયા વધુ જોખમી થઈ જાય. પ્રેગ્નન્ટ લેડીના જાન ઉપર પણ જોખમ થઈ શકે એનિમિયા જો વધુ પ્રમાણમાં હોય તો. અને અધૂરા મહિને બાળકનો જન્મ થઈ જાય, પ્રીમેચ્યોર ડિલિવરી થઈ જાય અને બાળક જે છે એ ઓછા વજનનું બાળક જન્મે, લો બર્થ વેટ જે કહેવાય. વિડીયો ચોક્કસથી લાઈક કરજો અને આવા જ પ્રકારના વિડીયો માટે મારી channel doctor Dharmesh Gohel health એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો.